સાઠ વર્ષની એક વિધવા માએ ફરીથી લગ્ન કર્યા. આ શબ્દો ઘણા લોકો માટે ચોંકાવનારા હોઈ શકે છે, પરંતુ આ એક એવી કહાની છે જે સમાજની પારંપરિક માન્યતાઓને પડકાર આપી ઇમોશનલ સ્તરે માનવીય ભાવનાઓને પ્રગટ કરે છે. કહાનીની નાયિકા સવિતાબેન એક સામાન્ય પરિવારની મહિલા હતી. સાઠ વર્ષની ઉંમરે જીવનમાં અનેક સંઘર્ષો અને સંજોગોના સમુદ્રમાંથી પસાર થઈ ચૂકેલી. તેઓએ આ જિંદગીમાં ઘણું ભોગવ્યું હતું. પોતાના પતિના અવસાન પછી પોતાનું આખું જીવન પોતાના બાળકો માટે સમર્પિત કર્યું હતું. સવિતાબેનના જીવનની શરૂઆત એક સુખમય જીવન તરીકે થઈ હતી. એમના પતિ નરેન્દ્રભાઈ એક સરકારી નોકરીમાં હતા અને તેમના બે બાળકો, એક દીકરો અને એક દીકરી, સાથે તેઓનું પરિવાર ખૂબ સુખી હતું. પણ જીવન એવી અણધાર્યા મોંડી લઈને આવે છે કે કોઈને ખબર નથી. નરેન્દ્રભાઈનું અચાનક અવસાન થયાં અને પિસ્તાલીસ વર્ષની ઉંમરે સવિતાબેનને વિધવા થવાનો દુઃખદ અનુભવ થયો. સવિતાબેનના જીવનમાં આ ઘટના એક મોટો વળાંક હતી. તેમણે પોતાની મુશ્કેલી અને ગમને ઝીલતા ઝીલતા પોતાની બધી ઊર્જા પોતાના બાળકોના ઉછેરમાં લગાવી દીધી. પોતાની જાતને ગુમાવીને પણ તેમણે પોતાની બાળકોને સંસારના દરેક કષ્ટોમાંથી દૂર રાખવાનો પ્રયાસ કર્યો. સાંજ પડે ત્યાં સુધી સવિતાબેન ઘર અને પરિવારની જવાબદારીઓમાં જ કામ કર્યા કરતા. જેમ જેમ તેમના બાળકો મોટા થતાં ગયા, તેમ તેમ તેઓના લગ્ન થયા અને દરેક પોતાના ઘરમાં વ્યસ્ત થઈ ગયા. આ બધાની વચ્ચે સવિતાબેન ધીરે ધીરે એકાંત અનુભવી રહ્યા હતા. સત્ય એ છે કે જ્યારે બધા પોતાના માર્ગે ચાલવા લાગે ત્યારે જીવનનો એકલપણો વધુ તીવ્ર બની જાય છે. અને સાઠ વર્ષની ઉંમરે સવિતાબેન તે એકલપણાને સહન કરી રહ્યા હતા, પણ એક અવાજ એમના હૃદયમાં સતત કહેતો રહેતો કે જીવન હજુય બાકી છે. એક દિવસ એમના જૂના મિત્રો સાથેની વાતચીતમાં મિતુલભાઈ, નામ બદલાયેલું, સાથે તેમનો ફરી સંપર્ક થયો. મિતુલભાઈ પણ એક સમાન પરિસ્થિતિમાં હતા. એમના પત્નીના અવસાન પછી તેઓ પણ એકલપણાનો સામનો કરી રહ્યા હતા. આ વાતચીતો વચ્ચે મિતુલભાઈ અને સવિતાબેનને સમજાયું કે બંનેની જિંદગીમાં ઘણી સમાનતાઓ છે. બંનેએ જીવનમાં ઘણા દુઃખો અને ખોટો અનુભવ કર્યો હતો અને બંનેને ભવિષ્ય માટે સહકાર અને સમર્થનની જરૂર હતી. સમય જતાં તેમની વચ્ચેના સંબંધો ગાઢ થયા. આ સંબંધ માત્ર સાહચર્ય અને દયાની વચ્ચેનો નહોતો, પણ બંનેને એકબીજાની લાગણીઓને સાંભળવા અને સમજવાની જરૂર હતી. આ નવો સંબંધ થોડોક અનિચ્છનીય લાગતો હતો, કારણ કે સમાજના દ્રષ્ટિએ વિધવાઓ માટે ફરી લગ્ન કરવું એ વાંધાજનક માનવામાં આવે છે. પણ આ વખતે સવિતાબેન અને મિતુલભાઈએ સમાજની વિચારસરણીને બદલે પોતાની લાગણીઓને મહત્વ આપવાનું નક્કી કર્યું. સાઠની ઉંમરે બંનેએ એ સમજ્યું કે જીવનમાં પ્રેમ, સહકાર અને માનસિક શાંતિની જરૂર જીવનના કોઈ પણ તબક્કે હોઈ શકે છે.
બે વાર વિચારીને સવિતાબેન અને મિતુલભાઈએ લગ્ન કરવાનો નિર્ણય લીધો. આ નિર્ણય કોઈ સહેલકામ નહોતું, ખાસ કરીને સવિતાબેનના પરિવાર માટે. તેમના બાળકોની પ્રતિક્રિયા ઘણી મિશ્ર હતી. કેટલાક એ સંબંધનો સમર્થન કરી રહ્યા હતા, જ્યારે કેટલાક એ સોસાયટલ એઓના કારણે અસહજતા અનુભવી રહ્યા હતા. જેમ જેમ સમય પસાર થયો, સવિતાબેનના બાળકોએ પણ સમજ્યું કે તેમની માતા માટે આ લગ્ન માનસિક શાંતિ અને ખુશી લાવનારા છે. સાઠની ઉંમરે માતાએ ફરીથી એક સાથસથાટીનો નવો અર્થ શોધી કાઢ્યો. આ કહાની માત્ર એક લગ્નની નથી, પણ તે છે માણસની ભાવનાઓ અને સંબંધોના પુનઃનિર્માણની.